વિશ્વભરમાં આજે ઈસુ ખ્રિસ્તના જન્મદિને નાતાલનું પર્વ ઉજવણી થઈ રહી છે, ત્યારે વડોદરાની પ્રતાપગંજ ખાતે આવેલી ફતેગંજ લાલ ચર્ચ ખાતે નાતાલ પર્વની ઉજવણી કરી નાતાલ પર્વની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. વિશ્વભરમાં આજે ઈસુ ખ્રિસ્તના જન્મદિને નાતાલનું પર્વ ઉજવાઈ રહ્યું છે, ત્યારે ફતેગંજ લાલ ચર્ચ ખાતે પ્રાર્થના સભા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ નાતાલ પર્વની એકબીજાને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. નાતાલ પર્વ ધાર્મિક તહેવાર છે અને તે પ્રભુ ઈસુના જન્મની યાદીમાં દર વર્ષે પચીસ ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. આજના દિવસથી પશ્ચિમના મોટાભાગના દેશોમાં ક્રિસમસ અને ન્યૂ યરનો ફેસ્ટિવલ ઉજવવામાં આવે છે. આજની તારીખે ઈસુ ખ્રિસ્તનો જન્મ મધર મેરી અને પતિ જોસેફના ઘરે બેથલહેમમાં થયો હતો. આ દિવસે ખ્રિસ્તી ધર્મના લોકો ચર્ચમાં જઈને પ્રભુને પ્રાર્થના કરે છે. નાતાલના તહેવારમાં ક્રિસમસ ટ્રીનું વિશેષ મહત્વ છે.
છીએ. આજથી બે હજાર ચોવીસ વર્ષ પહેલા પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર માનવ દેહ ધારણ કરીને જન્મ લઈને આવ્યા. એક ગભાણમાં એમણે જન્મ લીધો. એ પોતે રાજા છતાં જગતને એટલો બધો પ્રેમ કર્યો કે એમને કશું સ્થાન મળ્યું નહીં અને એટલા માટે ગભાણમાં જન્મ લીધો. એમના મરણ સમયે પણ એમને વધસ્તંભે ચડવામાં આવ્યા અને એમનો મુખ્ય સંદેશ પ્રેમ, શાંતિ અને આનંદ હતો. આજે સમગ્ર વિશ્વમાં અશાંતિ છે, બેરોજગારી છે, અરાજકતા છે, અસ્થિરતા છે, ત્યારે બાઇબલ અને મારું પ્રભુનું વચન આપણને જ ખાતરી આપે છે કે આકાશ અને પૃથ્વી જતા રહેશે પણ પ્રભુનું વચન કાયમ રહેશે અને પ્રભુ એમની શાંતિ આપણને આપવા માગે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામનો અર્થ થાય છે પાપથી તારે છે. એ જગતના માટે શાંતિ લઈને આવ્યા છે અને એટલા માટે અમારી શુભેચ્છા અને પ્રાર્થના છે તમામ રહેવાસીઓને, અમારી શુભેચ્છા અને પ્રાર્થના છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દરેકને પ્રેમ કરે અને આશીર્વાદ આપે અને આપણા દેશ ઉપર મહેરબાની રાખે એવી અમારી ખાસ પ્રાર્થના અને વિનંતી છે. પ્રભુ આપને આશીર્વાદ આપો. આમેન.
આજે અમે નાતાલ દિને આપ સર્વને નાતાલની શુભેચ્છા પાઠવીએ છીએ. બે હજાર ચોવીસ વર્ષ પહેલા પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર આવ્યા, એનો આનંદ છે અને પાછા ગયા છે અને ફરી આવવાના છે. આશામાં અમે ગીતો ગાઈએ છીએ. આજે સવારે આજે સવારે પ્રભુ ભજનમાં મળ્યા અને ધર્મગુરુએ અહીં ગીતોમાં દોર્યા, પ્રાર્થનાઓમાં દોર્યા, વચન પણ આપ્યું અને આપણે જ્ઞાની બનવાનું અને પરમેશ્વરનું ભજન કરવાનું, પરમેશ્વરને પોતાનું જીવન સમર્પણ કરવાનું એ વિશે વચન આપવામાં આવ્યું. હવે બધા ભજન કરીને પોતપોતાના ઘરે જઈ રહ્યા છે અને તેઓ ત્યાં ઘરે હવે ઉજવણી કરશે. આખું અઠવાડિયું વિવિધ ઉજવણીઓ થઈ અને આ અઠવાડિયામાં પણ ઉજવણીઓ થશે. પછી નવું વર્ષ આવશે પહેલી તારીખે, ત્યારે ફરીથી અમે ભજન કરવા માટે આ ચર્ચમાં આવીશું અને ફરીથી શુભેચ્છાઓ પાઠવવામાં આવશે અને પ્રભુનું ભજન કરવામાં આવશે. અમારી પ્રાર્થના છે કે આ વર્ષ, આવતું વર્ષ એ શાંતિભર્યું બની રહે અને વિશ્વભરમાં શાંતિ થાય, પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા બધા પર રહે અને પ્રભુ બધાને આશીર્વાદ આપે, અમારી શુભકામના છે.
કઈ જગ્યાએ આવે?
ક્રિસમસનું સવારનું ચર્ચ છે, જેમાં બધા લોકો મળતા હોય ને ઈશ્વરની આરાધના અને બાઇબલથી વચનો આપે ને બધા એકબીજાને વધામણી આપે ક્રિસમસ.
એ કઈ
હા,
આ કઈ જગ્યાએ ચાલે?
આજે બધા જ ચર્ચમાં પ્રેયર હશે, બધા જ ચર્ચમાં સવાર સાંજ.
આપ કઈ જગ્યાએ?
હું અહીંયા ફતેગંજ સેન્ટેનરી મેથોડિસ્ટ ચર્ચમાં, સેલેસ્ટાઇન મેકવાન.